અમદાવાદના જય ભોલે ગ્રુપે પૌરાણિક ધર્મ ગ્રંથોમાં વર્ણવેલ શક્તિબાણ અજયબાણની પ્રતિકૃતિનું નિર્માણ કર્યું, જેની સ્થાપના અયોધ્યાના રામ મંદિરમાં કરવામાં આવશે. આ અજયબાણની શક્તિપીઠ ambaji ગબ્બર ખાતે કલેક્ટર વરુણ કુમાર બરનવલની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે પૂજા અર્ચના કરવામાં આવી હતી. આગામી દસમી જાન્યુઆરીના રોજ ayodhya ખાતે પ્રભુ શ્રી રામના મંદિરમાં બાણ અર્પણ કરવામાં આવશે. આ બાણને બનાવવા પાછળ પાંચ લાખ રૂપિયાનો ખર્ચ થયો છે.
jaybholegroup Ahmedabad વર્ષોથી આરાસુરી ambaji માતા જોડે જોડાયેલું છે અને અમે ambajiથી ઘણી બધી ધાર્મિક પ્રવૃત્તિઓ કરેલી છે. ઘડિયાળ હોય કે પછી શ્રીયંત્ર હોય કે પાદુકા હોય માની સુવર્ણની કે પછી શ્રીયંત્ર, આવી દરેક પ્રવૃત્તિઓથી અત્યારે હાલ જ્યારે ayodhyaની અંદર મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામનું નવનિર્માણ સાથે જે મંદિર બની રહ્યું છે, તો જગદંબાની એક કથા છે કે ત્રેતાયુગની અંદર જ્યારે ભગવાન શ્રી રામ અને લક્ષ્મણ જ્યારે અર્બુદાના જંગલોમાં અહીંયા આગળ વિચરણ કરતા હતા, ત્યારે શૃંગી ઋષિના કહેવાથી તેમણે મા જગદંબાની આરાધના કરી અને મા જગદંબાએ પ્રસન્ન થઈ અને તેમને ajayban અર્પણ કર્યું હતું. અને તે ajayban જેનાથી રામે રાવણનો વધ કર્યો હતો, એ ajayban ઉપર અમે અહીંયાથી જ્યારે હવે આજે કળિયુગની અંદર જ્યારે એક મંદિર બની રહ્યું છે, ત્યારે મા જગદંબાને પંચધાતુ નિર્મિત સાડા અગિયાર કિલો વજન અને પાંચ ફૂટ લાંબુ એવું શાસ્ત્રમાં જે વર્ણન છે, વેદોની અંદર જે યજુર્વેદની અંદર ધનુર્વેદનો એક ભાગ છે અને ધનુર્વેદની અંદર બાણ બનાવવાની રીત છે, તો તે પ્રમાણે અમે ajayban પંચધાતુમાંથી નિર્મિત કર્યું છે અને ayodhya મંદિરની અંદર અમે અર્પણ કરીશું.
આગામી બાવીસમી જાન્યુઆરીએ ayodhya ખાતે રામ જન્મભૂમિ ઉપર રામ મંદિરનું ઇનોગ્રેશન માનનીય પ્રધાનમંત્રી શ્રી કરવાના છે. ભગવાન રામનું ambaji માતા સાથે પણ નાતું છે કે ત્રેતાયુગમાં રાવણને મારવા માટે જે ajayban રામ ભગવાનને મા જગદંબાએ અજય માતાના મંદિર ઉપરથી આપ્યું હતું એવી માન્યતા છે. તો મંદિરના ભક્ત જય ભોલા જય ભોલે ગ્રુપવાળા અમદાવાદવાળા જે છે એ લોકોએ અજય બાણનું પંચધાતુમાં એક પ્રતિલિપિ તૈયાર કરીને રામ જન્મભૂમિમાં તૈયાર થતું મંદિરમાં બાવીસમી તારીખ પહેલાં ત્યાં અર્પણ કરવા માટે જે એક અભિગમ દર્શાવ્યું છે એનું અમે એને આવકારીએ છીએ.